bhavnagar જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો. હાલ જોઈએ તો ચોમાસાની શરૂઆત થઈ ગયા બાદ ખેડૂતોએ પોતાના અલગ અલગ પાકોનું વાવેતર કરી દીધું છે, પરંતુ bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડ્યો નથી. વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. જેમાં ત્રીસ દિવસથી વરસાદ નહીં પડતા મગફળી સહિતના પાકો હવે સુકાવા લાગ્યા છે અને પાક નિષ્ફળ જવા લાગ્યા છે. કેટલાક ખેડૂતો તો પાક નિષ્ફળ જતા તે પાક ખેંચવા પણ લાગ્યા છે. ખેડૂતો છેલ્લા એક મહિનાથી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
રવજીભાઈ બચુભાઈ મારું નામ. મગફળી વરસાદને કારણે નથી એટલે ખેંચી નાખવામાં આવે છે, નિષ્ફળ ફાલ જાય છે.
શું માંગ કરો તમે? તમારી માંગ શું છે? કેનાલ
હા, વરસાદ આવે તો, નકર કાંક સરકાર સહાય આપે કાંઈ. તો પચીસ ત્રીસ દિવસમાં વરસાદ નથી, દસ વીઘાની મગફળી છે.
શું કરો છો?
ખેતી.
અત્યારે મગફળીનું શું કરવાના?
હવે તો ખેંચી નાખવાની છે, એ તો કાંઈક બીજું થાય તો વાવવાનું છે.
મહુવા પંથકના ખેડૂત રવજીભાઈએ જણાવ્યું કે, મેં દસ વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી જોઈએ તો વરસાદ પડ્યો નથી, જેના કારણે હવે પાણીની અછતના કારણે ધીરે ધીરે મગફળીનો પાક સુકાવા લાગ્યો છે. પહેલાથી જ પચીસથી ત્રીસ દિવસ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે, પરંતુ વરસાદ નથી પડ્યો, જેના કારણે જમીનમાં ભેજ ઘટી રહ્યો છે, છોડ પીળા પડવા લાગ્યા છે અને ધીરે ધીરે હવે છોડ સુકાવા લાગ્યા છે, જેથી આ વર્ષે પાક નિષ્ફળ જવાની શક્યતા રહેલી છે.
શરૂ કરી.
મારું નામ ગોબરભાઈ મંજીભાઈ બવાડિયા, ગામ શાંતિનગર. અમારી પાસે માંડવી છે પચીસ વીઘાની ને વરસાદ પચીસ દિવસથી નથી એટલે સુકાય છે. કેનાલનું પાણી બાણી તળાવમાં છોડે તો પીવે ને ખેડૂતને કાંઈક નફો થાય. માંડવી બસ સુકાય છે એ જ પરિસ્થિતિ અને પચીસ દિવસથી વરસાદ નથી.
વરસાદ નહીં આવે તો શું કરશો?
વરસાદ નહીં આવે તો ક્યાંય નાખી દઈ ગીરે, બીજું તો શું કરીએ?
પાક નિષ્ફળ.
પાક નિષ્ફળ.
કેટલીક નુકસાની જાય છે?
બધી નુકસાની જ છે, જે કાંઈ છે. એક એક દોઢું થાય એમ નથી.
કેટલાક લાખની નુકસાની થાય અંદાજે?
અંદાજિત તો પછી તો જેવો ઉતારો માનો વીસ મણ થાય તો પચીસ વીઘાની માંડવી ગણો, એનો ભાવતાલ ગણો ને કેટલી નુકસાની થાય એ આંકડા મેકો તો તમને ખ્યાલ આવે આપો.
ચોમાસાની શરૂઆત થઈ ગયા બાદ પ્રથમ વરસાદ સારો પડ્યો હતો, ત્યારબાદ ખેડૂતોએ મગફળી, કપાસ અને ડુંગળીનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મગફળીનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, પરંતુ આ વર્ષે વરસાદ લાંબા સમય સુધી ન પડતા હાલ મગફળી, ડુંગળી તેમજ કપાસ સહિતના પાકોને નુકસાની પહોંચી રહી છે.